નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ફરી એકવાર Nirmana News જગતના તાતના મુદ્દાને લઈને અત્યારે હાલ તો આગળ આવ્યું છે. જગતનો તાતના ઘણા બધા પ્રશ્નો જોવા મળતા હોય છે. દર વખતે આપણે એમ કહીએ છીએ કે ના સર્વે કરવામાં આવશે, તો ક્યારે સર્વે કરવામાં આવશે, કયા નોર્મ્સના આધારે સર્વે કરવામાં આવશે અને જો અત્યારે નોર્મ્સ હોય તો હવે તેમાં બદલાવ હવે કેવી રીતે કરવામાં આવશે? કારણ કે અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો જે પ્રમાણે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી કે દ્વારકા, જામનગર, જુનાગઢ, પોરબંદરને લીલા દુષ્કાળગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવે અને સાથે સાથે જે પણ કોઈ નુકસાન થઈ હોય તેની જલ્દીથી જલ્દી સર્વે કરીને અત્યારે તો સહાય ચૂકવવામાં આવે. જુલાઈમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી અને જુલાઈમાં જે પ્રમાણેનો માહોલ જોવા મળ્યો હતો ને તેની ઉપરથી ચોક્કસ કહી શકાય કે જે પરિસ્થિતિ સામે આવી હતી તેમાં પણ 350 કરોડની જે ચૂકવણી કરવામાં આવી હતી, સહાયની જાહેરાત કરવામાં આવી હતી તેવી બાબત કહેવામાં આવી હતી. પણ આ વખતની જે પરિસ્થિતિ સામે આવી છે તેમાં ક્યાંક વધારે પડતી સહાય શું ચૂકવવામાં આવશે, કયા નોર્મ્સના આધારે અત્યારે તો ચૂકવવામાં આવશે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે નિલેશભાઈ સોલંકી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે ગિરધરભાઈ વાઘેલા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે. સાથે સાથે જે કે પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ખેડૂત અગ્રણી છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. અતિવૃષ્ટિથી 12 જિલ્લાના 4000 જેટલા ગામમાં ખેતીને નુકસાન અત્યારે હાલ તો થયું છે અને જે નુકસાન થયું છે તેને લઈને પણ ક્યાંક યોગ્ય સહાયની માંગ કરવામાં આવી રહી છે. દર વખતે એમ કહેવામાં આવે છે કે અત્યારે હાલ તો એનડીઆરએફનું નોર્મ્સ હશે, એસડીઆરએફના નોર્મ્સ હશે કે પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત અત્યારે હાલ સહાય આપવામાં આવશે. પણ આ વખતે એવું લાગી રહ્યું છે કે જે એસડીઆરએફના નોર્મ્સ છે તે અનુસાર અત્યારે હાલ તો આપવામાં આવશે. પણ મારો સૌથી પહેલો પ્રશ્ન આપને એ છે કે એક બાજુ લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવાની બાબત અત્યારે જોવા મળી રહી છે, અતિવૃષ્ટિ અત્યારે હાલ તો 12 જિલ્લામાં જોવા મળી રહી છે, પણ તેમાં 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે તેવી બાબત ગઈ વખતની જેમ જ આ વખતે જોવા મળશે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
ખરેખર તો આ વખતે મને એથી પણ ખરાબ પરિસ્થિતિ યજ્ઞભાઈ દેખાઈ રહી છે, કારણ કે સર્વેમાં છેલ્લા ઘણા સમયથી અમે જોઈએ કે જ્યાં ખેડૂતોને નુકસાની હોય, પરંતુ સર્વેના રિપોર્ટમાં એવું આવે કે જે તે વિસ્તારને 33%થી ઓછું નુકસાન છે. એની જ્યારે આપણે અધ્યયન કર્યું, ઘણી બધી વખત આપણે નિર્માણ ન્યૂઝે પણ ખેડૂતોનો આ બાબતમાં અવાજ ઉઠાવ્યો, બરોબર? ત્યારે એક ખ્યાલ આવ્યો કે યજ્ઞભાઈ, કે જે સર્વેનું માળખું રહ્યું ને એ જ ખેડૂતોને સહાયથી વંચિત કરવા માટે જવાબદાર છે. જ્યારે જરૂરિયાત પડે ત્યારે તાલુકા એકમ વાપરવું, જ્યારે જરૂરિયાત પડે ત્યારે ગ્રામ એકમ વાપરવું, એટલે જ્યારે જરૂરિયાત પડે ત્યારે જિલ્લા એકમ વાપરવું. એટલે જે આ એકમની રમત છે એ જ ખેડૂતોને સહાયથી વંચિત કરે. બીજી વસ્તુ જે વાત કરી કે સહાયનું ચૂકવવાનું ધોરણ, કે હમણે નિલેશભાઈ કહેશે કે વર્ષો પહેલા તો કે 50% નુકસાની હોય તો જ એસડીઆરએફમાં ચૂકવવામાં આવતી હતી, અમે 33% કરી, પણ 33% પણ સાબિત નહીં થવા દેવાની જે એક હાલમાં જે સિસ્ટમ બની છે એ પણ એક ખતરનાક સિસ્ટમ. બીજી વસ્તુ કે 650 ડીએપી ના ભાવ હતા ત્યારે પણ એસડીઆરએફ ની જોગવાઈ મુજબ આટલા જ રૂપિયા ચૂકવવામાં આવતા હતા. હવે ડીએપી 1400 રૂપિયાની થઈ ગઈ, તોય ખેડૂતોને સહાયની રકમ તો એની જ, તો એમાં સુધારો કરવાની 100% જરૂરિયાત છે. ત્રીજી વસ્તુ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છેલ્લા 4 વર્ષથી Gujarat માં બંધ છે અને એમાં ખેડૂત સાથે સાથે Gujarat સરકાર અને રાજ્ય સરકાર વીમા કંપનીને પ્રીમિયમ પેટે લાખો કરોડો રૂપિયા ચૂકવતી. હમણે 4 વર્ષથી Gujarat ના ખેડૂતો માટે Gujarat સરકારને કે કેન્દ્ર સરકારને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં જીરો ચૂકવણી કરવી પડી. તો એ જે ખેડૂતના હક અને હિસ્સાના જે રૂપિયા છે એ પણ અત્યારે ચૂકવી શકાય. દુઃખની પરિસ્થિતિમાં યજ્ઞભાઈ, તમારા નામે કરપેલા રૂપિયા જો મારી જોડે પડ્યા હોય તો દુઃખદ ઘડીમાં આપી દેવા જોઈએ કે ના આપી દેવા જોઈએ? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં દર વર્ષે કરોડો રૂપિયાનું વીમા કંપનીને Gujarat સરકાર પ્રીમિયમ આપતી, કેન્દ્ર સરકાર પ્રીમિયમ આપતી. છેલ્લા 4 વર્ષથી Gujarat સરકારે કે કેન્દ્ર સરકારે Gujarat ના ખેડૂત વતી એક પણ રૂપિયો નથી ચૂકવો. એ જે રૂપિયા પડ્યા ખેડૂતના હકના એ અત્યારે આ લીલા દુષ્કાળમાં ચૂકવી દેવા જોઈએ. બીજી વસ્તુ કે યજ્ઞભાઈ સર્વે કરીશું, સર્વે કરી રહ્યા હી, કઈ જગ્યાએ કરી રહ્યા હી? સદસ્ય અભિયાન જેટલી પ્રમાણિકતાથી ખુલ્લે આમ કરવામાં આવે એવી જ રીતે દરેક ગ્રામ પંચાયતોને જાણ કરી આગલા દિવસે તારીખ ડિક્લેર કરીને કેમ સર્વે કરવામાં નથી આવતું? ત્યાં જ ખેડૂતોની ઉપર ષડયંત્ર કરવાની કોઈ ગંદકી ન ફેલાતી હોય એ કેવી રીતે ના માની શકાય?
ગિરધરભાઈ, સોરી, જે પ્રમાણે પહેલાની વાત કરીએ તો જુલાઈમાં જે વરસાદ પડ્યો હતો ને ગિરધરભાઈ, જેમાં જે ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા, પાકને નુકસાન થયું હતું, તેને અનુલક્ષીને 350 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા. ઓગસ્ટમાં તેની જાહેરાત કરવામાં આવી હતી. અને અત્યારની પણ વાત કરીએ તો 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં ક્યાંક સહાય મળશે તેવી બાબત અત્યારે તો જોવા મળી રહી છે કે એ જ નોર્મ્સ અનુસાર અત્યારે તો ક્યાંક સર્વે પણ થશે અને સાથે સાથે ચૂકવણી પણ કરવામાં આવશે. આ નોર્મ્સને અત્યારે હાલ તો કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
એકદમ મને એવું લાગે છે કે આ સરકાર છે એ માત્ર ને માત્ર નાટક કરે છે, ખેડૂતોને ન આપવા માટેના પ્રયત્ન કરે છે અને ખેડૂતોને કેમ કાંઈ ન આપવું જોઈએ એવી દરેક ચાલ છે ને એ સરકાર રમે છે. જે કે જ્યારે પ્રધાનમંત્રીના સાહેબનો નામનો ઉલ્લેખ કર્યો છે તો હું એમ કહું કે જે યોજનાનું જાહેરાત પ્રધાનમંત્રીએ લાલ કિલ્લા ઉપરથી કરી હતી, પ્રધાનમંત્રી એના વખાણ કરતા કરતા થાકતા નતા. પ્રધાનમંત્રી એમ કહેતા હતા કે ખેડૂતો માટેની આ બહુ સુવર્ણ યોજના છે અને ખેડૂતોને આના કારણે બધો મોટા મોટો ફાયદો થવાનો છે. એ નરેન્દ્રભાઈના ભાષણની યોજના Gujarat માં બંધ કરી દીધી. એ બંધ કરી ત્યારે વિજયભાઈએ પ્રેસ કરી હતી અને એમ કીધું હતું કે મને ખેડૂતો માટેના આ પ્રીમિયમના પૈસા પોસાતા નથી. જે સરકારને ઉદ્યોગપતિઓને આપવા માટેના 10 લાખ કરોડ રૂપિયા પોસાય છે, એ સરકારને ખેડૂતોના માટે પ્રીમિયમ ભરવાના પૈસા પોસાતા નથી. આવી સરકાર છે અને એ યોજના લઈ આવી હતી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. માત્ર જાહેરાત કરી, માત્ર પ્રેસ કરી. આવી નફટ, નિર્લજ્જ અને નાલાયક કે કઈ એવી સરકાર કે નહીં હોય કે જે પ્રેસ કરે મારે આપવું છે એમ કહીને પછી એ સરકાર છે ને એ આપવાનું નાપ ના દે, યોજના ના બનાવે, બજેટ ના આપે. તો આવી જાહેરાત કરીને આવી પ્રેસ કરવાની કારણ શું હોય?
આ તો ખેડૂતો હારેની પ્યોર ચોખ્ખે ચોખ્ખી છેતરપિંડી છે. અને એ છેતરપિંડીનો પ્રયોગ પાછો Gujarat માં ફરીથી આ વરસાદમાં કરવાનો છે. યજ્ઞ કોઈ માણસ છે એને ડાયાબિટીસ હોય અને એનું 10 લાડવા ખવડાવી દે તો એ માણસ મરી જાય, મારે બંદૂક મારવાની જરૂર ના પડે. આ કોમન સેન્સ છે. જે પાક છે એ પાક, જે પાક પાણીમાં ડૂબી ગયો છે એમાં સર્વે શું, એમાં 33% શું?
બિલકુલ
પાણીમાં ડૂબેલા પાકના સર્વે કરવા જઈને ખેતરમાં જઈને નાટક કરે છે. આ નાટક પણ માત્ર ખેડૂતોને ભોળવવાનું છે. એ તો એક ડ્રોનથી ડ્રોનને ફેરવી લ્યો, કેમેરો ફેરવી લ્યો, એટલે 25-50 હજાર હેક્ટરમાં, 10,000 હેક્ટરમાં, 5,000 હેક્ટરમાં
કે અમે 600 જેટલી ટીમો ઉતારી છે અમે.
એ બધી વાતો છે. વાતો તો સરસ કરે. નરેન્દ્રભાઈના ભાષણ કર્યું હતું પ્રધાનમંત્રી પાક વીમા યોજનાનું. એ પાક વીમા યોજના ક્યાં? નરેન્દ્રભાઈનું તમે ભાષણ રાખો, ભાષણ સંભળાવો તો ખબર પડે કે આ માણસે કેવા વખાણ કર્યા હતા. એ યોજના ક્યાં? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ક્યાં? 1 લાખ રૂપિયા ખેડૂતોને આપવાની વાત હતી. વાતો તો કરે જ છે. ભાજપને વાતો કરવામાં કોઈ ના પહોંચે. હું કબૂલ કરી લઉં કે હું તો પહોંચું જ નહીં. વાતો કરે છે, વાસ્તવમાં કરતા નથી. અને યજ્ઞ આમાં શું ખોટું છે? જ્યાં પાણી ભર્યા છે ત્યાં ડ્રોનથી સર્વે ના થાય, સેટેલાઇટથી સર્વે ના થાય, થઈ શકે, પણ નાટક કરવું છે.
સાચી વાત છે. ક્યાંક અત્યારે સવાલ પણ એ જ યથાવત જોવા મળતો હોય છે નિલેશભાઈ, કે આટલું બધું નુકસાન થયું, ક્યાંક મુખ્યમંત્રીએ પણ અત્યારે તો ઘણી બધી જગ્યાએ જઈને જે તેમણે પોતે પણ જે સર્વે કર્યો હતો, કેવા પ્રકારની પરિસ્થિતિ છે એ એમણે પણ જોયું હતું, હવાઈ નિરીક્ષણ કરીને પણ જોયું હતું, ત્યાં ગયા હતા, ત્યાંના ગામના જે ચીફ ઓફિસર હતા કે પછી જે કોઈ પણ હતું તેમની સાથે તેમણે વાત પણ કરી હતી. નિર્માણ ન્યૂઝે એક એક વસ્તુ બતાવી છે અત્યાર સુધી કે ક્યારે મુખ્યમંત્રી ત્યાં ગયા હતા, કોની સાથે વાત કરી હતી, કેવી રીતની વાત થઈ હતી અને શું શું નુકસાન થયું છે કે નહીં તેને લઈને પણ તેમણે ચર્ચા કરી હતી. પણ સવાલ એ થતો હોય છે કે એક બાજુ કૃષિ મંત્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે વડાપ્રધાન NarendraModi ની પ્રેરણાથી Gujarat સરકારનો અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે, આ ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોની જ સરકાર છે, તો આ દર વખતે ખેડૂતોને માંગવાનો વારો કેમ આવે છે સાહેબ? કેમ રજૂઆત દર વખતે કરે છે એ લોકો કે ના યાર અમને આમ કંઈક આપો, કંઈક આપો, કંઈક આપો? તમારા તરફ જાહેર કરી દેવાનું હોય સાહેબ. નિર્માણ ન્યૂઝ અને તેની સાથે ઘણી બધી ન્યૂઝ ચેનલે જે બધા વિઝન્સ બતાવ્યા હતા, જે બધા વિડીયોઝ બતાવ્યા હતા, તેની ઉપરથી સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે એક પણ પાક બચ્યો નથી, બધી જગ્યાએ નુકસાન જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ પણ Nirmana News જે એ દ્રશ્યો બતાવી રહ્યું છે કે ક્યાં ક્યાં નુકસાન હતું, કેવી રીતનું નુકસાન હતું. અને નિલેશભાઈ, સવાલ અત્યારે એ પણ થાય છે કે જ્યારે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત છે ને, આપણે એ નથી કરવી, બહુ આપણે ડબલ કરવી જ નથી અત્યારે હાલ તો. પણ એમ કહેવાય ને કે જે એમને જોઈતું હોય એ પ્રમાણેનું એમને મળે ને એ બહુ સારું છે. જે કે ભાઈએ કહ્યું ને કે પહેલાં ડીએપી 650 રૂપિયાનું હતું, એ વખતે એસડીઆરએફના નોર્મ્સ અનુસાર એ વખતે સહાય આપવામાં આવી હતી અને પછી ડીએપી 1400 રૂપિયા, કદાચ આંકડામાં ભૂલ હોય તો જે કે ભાઈ કરેક્ટ કરજો, 1400 રૂપિયાનું હતું અને પછી પણ એસડીઆરએફની ક્યાંક એની જ અત્યારે તમે સહાયની રકમ ચૂકવો છો. એટલે કે અત્યારે ખેડૂતની તમે આવક ડબલ કરવાની બાબત કહો છો, પણ સર્વેને લઈને ક્યાંક સવાલ થાય છે અને સહાયને લઈને પણ ક્યાંક સવાલ થાય છે. નિલેશભાઈ.
યજ્ઞભાઈ, સૌપ્રથમ Gujarat GTPL ની જનતાને ગણેશ ચતુર્થી અને મિચ્છામી દુક્કડમની સર્વેની શુભકામના પાઠવું છું. અતિવૃષ્ટિ, ખૂબ જ વરસાદ પડ્યો હોય, સમગ્ર Gujarat એમાં આવ્યું હોય અને આડેધડ કોઈને તમે સહાય ના કરી શકો. આ સર્વે અનુસાર જ આપણે પેનલમાં આંકડા બોલી શક્યા છે કે 12 જિલ્લા 4000 ગામ, જેમાં મગફળી, કપાસ, એરંડા, શાકભાજી, શેરડી, ડાંગર, તલ, ડુંગળી, આ બધાનું વ્યાપક નુકસાન થયું છે. તો વ્યાપક નુકસાનમાં સર્વેની જે કામગીરી હતી એમાં દ્વારકા અને પોરબંદરમાં પ્રક્રિયા પતી ગઈ છે. જ્યાં જે જગ્યાએ આગાહી હતી ત્યાં સર્વે રોકવામાં આવ્યો હતો. હવે ફરીથી વરસાદ ઓછો છે તો કૃષિ વિભાગને 600 ટીમો રાજ્ય સરકારની લાગી છે. રીતે તાત્કાલિક ધોરણે જે અતિવૃષ્ટિમાં કેશડોલ આપવામાં આવી છે, ઘર વખરીના 5000 આપવામાં આવ્યા, જે રીતે આ હેવી વરસાદમાં પાકની જમીન ધોવાઈ ગઈ હોય, સૌથી વધારે દુઃખી ખેડૂતો જ છે. આપણે સમગ્ર માનવું જ પડશે, આમાં કોઈ રાજકારણ ના હોય. NarendraModi જી આમ કહેતા હતા, આમ કહેતા, આપણે શરમનો વિષય છે કે આ બોલવાનું જ ના હોય. અત્યારે હાલ આપણે આ બધી જ પરિસ્થિતિમાંથી બહાર કઈ રીતે આવી શકીએ? રાજ્ય સરકારને તમે સૂચન કરો, આ જગ્યાએ તમારી ટીમ નથી પહોંચી, આ જગ્યાએ પાણી ઉતરતું નથી, આ જગ્યાએ ખેત આ છે, આ આંકડા છે, તો તમે એ સૂચન આપો તો રાજ્ય સરકાર, અમારા કૃષિ, અમારા સરકારના મંત્રી ઋષિકેશ પટેલજીએ કહ્યું હતું કે આ Gujarat ની જનતા ઉપર જે આફત આવી છે આના માટે રાજ્ય સરકારે તિજોરી ખોલી દીધી છે. એનડીઆરએફ ને એસડીઆરએફ ના જે આઝાદી પછીના જે રિવાઇઝ પ્રોગ્રામો હતા, જે રિવાઇઝ કમિટીઓ હતી, ફાઇનાન્શિયલ હોય, સ્ટ્રેટેજી હોય, એના સ્ટેટ ની કમિટી હોય, આ બધાના જ મંતવ્ય લઈ કેન્દ્ર સરકાર જે ઓર્ડર કરે છે, રાજ્ય સરકાર, અને આ સમગ્ર ભારતમાં છે, એવું નથી કે હિમાચલમાં અલગ કાયદો છે તો Gujarat માં અલગ છે. બધા જ ભારતના ખેડૂતો સર્વ સમાન છે. જે રીતે પ્રધાનમંત્રીએ 19મો હપ્તો આપ્યો અને બધાના જ ખાતામાં 2-2 હજારનો જે હપ્તો આવે, એ જ રીતે કહું છું કે રાજ્ય સરકાર ક્યાંય કોઈ જગ્યાએ, એક જ મિનિટ, એક જ મિનિટ છે કે ભાઈ, એક જ મિનિટ, હું તમારા સમયમાં નતો બોલ્યો, તમે તમારા સમયમાં બોલો.
નિલેશભાઈ, સર્વેની બાબતમાં રહ્યો નિલેશભાઈ, સર્વેની બાબતમાં રહ્યો.
આપણે યજ્ઞભાઈને સમર્થન આપવાનું છે, એમની હજી તબિયત ખરાબ છે. તો સમગ્ર ભારતના ખેડૂતો એક સમાન છે અને Gujarat ના ખેડૂતો બાકાત નથી. અને આ વખતે Gujarat ના ખેડૂતો પર જે અતિવૃષ્ટિની જે તકલીફ પડી છે એના માટે રાજ્ય સરકાર જે રીતે એક પણ દિવસ એક પણ કલાક ઓછો નહીં પડે, જેવો રિપોર્ટ આવશે તાત્કાલિક ધોરણે એમને સહાય આપવામાં આવશે. 350 કરોડ જે હમણાં જુલાઈમાં આપવામાં આવે અને મારા જે પ્રવક્તા જે કોંગ્રેસના એમને કહ્યું કે NarendraModi જી વાતો કરે છે તો નહીં, હું થોડા આંકડા લઈને બેઠો છું, તો આપની પરવાનગી હોય તો 10 સેકન્ડ હું લઈશ કે જે રીતે વર્ષ 2015-16માં ભારે અને કમોસમી વરસાદ પડ્યો હતો ત્યારે રાજ્ય સરકારની નુકસાનીનો આંકડો રાજ્ય સરકારે 1.84 લાખ ખેડૂતોને 279 કરોડની સહાય કરી હતી. આ વાતો નથી, આ કરવામાં આવેલું છે. 2017માં 15 જિલ્લામાં જ્યારે અતિવૃષ્ટિથી નુકસાન થયેલું હતું ત્યારે 7.70 લાખ ખેડૂતોને સરકારે 1707 કરોડની સહાય કરવામાં આવી હતી. વર્ષ 2018-19માં અતિવૃષ્ટિ અને ઓછા વરસાદના લીધે નુકસાન થયું હતું તો રાજ્ય સરકારે 17.60 લાખ ખેડૂતોને 1687 કરોડ, મારી લાંબા આંકડા છે, આપણે તાઉતે પણ આવી જાય છે, એમાં વિપરજોય આવી જાય છે, આ બધા જ આંકડા મારી લાંબો છે પણ આપણો સમય ઓછો પડશે આના માટે. રાજ્ય સરકાર ઈચ્છા શક્તિ છે કે ખેડૂતોના ખભે ખભે મિલાવીને આગળ વધે, પણ ખેડૂતોને જે નુકસાન છે Gujarat ની જીડીપી પણ આપી દો ને યજ્ઞભાઈ, એ સ્વાભાવિક રીતે છે તો બધાને જી
નિલેશભાઈ, નિલેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. નિલેશભાઈ, નિલેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. નિલેશભાઈ, તમે જેમ કહ્યું, એક જ મિનિટ.
યજ્ઞભાઈ, એક નાનો એવો સવાલ છે કે Gujarat નો ખેડૂત પણ દેશનો ખેડૂત છે, દેશના ખેડૂતો પણ જે લાભ મેળવી રહ્યા છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો, તો Gujarat ના ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાથી વિમુક્ત કેમ રાખવામાં આવે છે?
જી જેકભાઈ,
નિલેશભાઈ, હાવ સાદો જવાબ.
વિમુક્ત નથી રાખવામાં આવ્યા. જે રાજ્ય સરકાર વીમા જે પ્રીમિયમ જે ભોગવતી હતી એ રૂપાણી સાહેબ જયારે હતા સીએમ ત્યારે એમને એ જે પૈસા બચ્યા છે યજ્ઞભાઈ, એ સમગ્ર જે પણ તમે આંકડો લગાવો છો 2019 થી, તે બધા જ એની યોજનાઓ અતિવૃષ્ટિમાં આપવામાં આવેલા ફંડ આ રીતે બધી જ રીતે એ સરકારના જે પૈસા એ સામે સબસિડાઇઝ આપવામાં આવે છે.
નહીં, એસડીઆરએફ મુજબ આપ્યું અત્યારે લગી.
જે પૈસા બચ્યા હતા તો સરકાર ઘરે નથી લઈ
યજ્ઞભાઈ
જેકભાઈ, એક જ મિનિટ.
જતી.
ગુમરાહ કરી રહ્યા છે.
એ રીતે જે પ્રીમિયમ આપવામાં પૈસા બચ્યા હોય એ રીતે સામે ખર્ચો પણ થતો હોય છે.
જેકભાઈ, એક જ મિનિટ. નિલેશભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ. નિલેશભાઈ, મારો એક સીધો સવાલ હવે આપને એ છે કે ડીએપીના ભાવ જો 650થી 1400 રૂપિયા થતા હોય, મોંઘવારી વધતી હોય, બિયારણના ભાવ વધતા હોય, તો આ 33%થી વધુ નુકસાનને 2 હેક્ટરની મર્યાદાવાળો જે અત્યારે તો નોર્મ્સ છે ને તેને ક્યાંક બદલવો જોઈએ સાહેબ. આ ખેડૂતોની માંગ છે, આ ના મારા એકલા નહીં કે ના તમામ ખેડૂતોની માંગ છે. જે કે ભાઈ પણ ક્યાંક એગ્રી કરશે મારી વાતને કે ના, જે આ 33% વાળો જે આ નોર્મ છે ને એ અત્યારે હાલ તો ખોટું કહેવાય.
નહીં, હું તમને સમર્થન આપું છું 100% મોંઘવારી.
તમે જુઓ છો આખે આખું ખેતર પાણીમાં છે અને આમાં હવે તમે 33% શોધવા જશો હવે.
જો મેં આપને કહ્યું કે એનડીઆરએફ એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે બધા જ રાજ્યમાં આ છે અને 100% હું આપનું સૂચન પણ મોકલીશ અને કદાચ રાજ્ય સરકાર પણ આના માટે વિચારશે અને કદાચ કેન્દ્ર સરકારને પણ આ મોકલી આપશે. પણ અત્યારે હાલ પૂરતું કોઈ કાયદામાં ના પડવાથી કોઈ પણ ખેડૂત હોય કે ત્યાંનો આપણો Gujarat ની જનતા હોય, આજે જોયું કે પહેલા માળસો પાણી આવી ગયા હોય યજ્ઞભાઈ, ત્યાં આપણો જીવ બચાવવાનો પહેલી પ્રાયોરિટી હોય, પશુઓ બચાવવાના પ્રાયોરિટી હોય.
યજ્ઞભાઈ, દરેક રાજ્યમાં એસડીઆરએફ એનડીઆરએફ સાથે સાથે પીએમએફબીવાય છે.
જે રીતે 20 કરોડથી પણ વધારે કેશ ડોલ આપવામાં આવી, જે રીતે 49 માનવ મૃત્યુ થયા, એમાં 25થી વધારે લોકોને સહાય ચૂકવવામાં આવી છે.
આપણે કેશ ડોલને લઈને હું ફરી એકવાર ડિબેટ કરીશ ત્યારે તમે કેશ ડોલના આંકડા અત્યારે તો જાહેર કરો તો ઘણું સારું છે.
જી,
નિલેશભાઈ, હું કેશ ડોલને લઈને વધુ એક ડિબેટ કરીશ ત્યારે આપણે ચર્ચા કરીશું. ગિરધરભાઈ, મારો સીધો સવાલ હવે આપને એ છે કે 2015, 2017, 2018 1.84 લાખ ખેડૂતોને આટલું, 7.70ના આટલું, 17.60ના આટલું, અમે અમારી રીતે સહાય કરી છે. એવું નથી કે ના અમે ખેડૂતોને જોતા જ નથી, અમે ખેડૂતોને યોગ્ય સહાયની ચૂકવણી કરીએ છીએ અને હજુ પણ કરીશું. ગિરધરભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આ ભારતીય જનતા પાર્ટીના સ્ટેટમેન્ટને?
નિલેશભાઈ છે ને જે આંકડો કહે છે ને એ આંકડા પાછળ બીજો એક આંકડો છુપાવે છે. જો સાચું કેવું હોય ને યજ્ઞ, તો ચિત્ર સ્પષ્ટ કરવું પડે. આખા દેશના ખેડૂતોને 4 મહિને 2000 રૂપિયા, 4 મહિના 2000 રૂપિયા આપીને નિલેશભાઈ જે ઊંચી ઊંચી વાતો કરે છે ને, એ નિલેશભાઈની સરકારે 25-30 ઉદ્યોગપતિઓને, હા હું જોયું છે 25, તમે તમારા 25-30 ઉદ્યોગપતિના ફોટા પણ રાખો ભાઈ.
આ સરકારે આપેલા આંકડા છે, મારા નથી.
25 થી 30 ઉદ્યોગપતિઓને 10 લાખ કરોડ રૂપિયા આપ્યા છે ને, એના ફોટા રાખો.
ખેડૂતોની સાથે જ બોલું છું, સમર્થન આપું છું.
તમારે ફોટા રાખવા હોય ને તો આ આંકડાનું મહત્વ નથી.
હું કોઈ ખોટી વાત નથી કરતો ગિરધરભાઈ.
25 જણાને 10 લાખ કરોડ રૂપિયા લઈ ગયા હતા, પાછા નથી લીધા.
અમારો વિષય ખેડૂતોને જ લઈને હોવો જોઈએ, ઉદ્યોગપતિઓને લઈને નહીં. આપણે ખેડૂતોની જ માત્ર ચર્ચા કરી રહ્યા છીએ.
લઈ ગયા હતા, પાછા નથી લીધા. તમને શરમ નથી આવતી? તમે કેનું સુશાસન કરો છો? લોન દઈ ગયો અને પાછા ના લ્યો.
માત્ર ખેડૂતોની વિષયની બહાર આ પ્રવક્તા બીજી બીજી વાતો કરી રહ્યા છે, આપણો સમય બગાડી રહ્યા છે.
દેશની જનતાની પરસેવાની કમાણી પાછી ના લ્યો. નરેન્દ્રભાઈને ઘરેથી લઈ આવ્યા હતા, દેશની જનતાના પૈસા હતા અને દેશની જનતાના પૈસા તમે 25 જણા વચ્ચે 10 લાખ કરોડ રૂપિયા વાપરાય એના ફોટા પણ બતાવો, એ જનતાને બતાવો.
આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગેહલોત સરકાર જેવી નથી કે કયા પછી 10%થી વધારે ત્યાં દેવું એમનું માફ કરવામાં આવે.
તમે નોટબુકનું પાનું ન બતાવો ભાઈ, અમે તમારું પાનું જોઈ લેશું.
90% અત્યારે ત્યાંના ખેડૂતો રજવી પડ્યા છે.
પણ પેલા 10 લાખ કરોડ રૂપિયા 25 જણામાં વાપરાય એના નામ આપો.
તમે પહેલા તમારી સરકારના મુખ્યમંત્રીની તમે વાત સાંભળો.
ભાઈ, અત્યારે હાલ જે આપણે સહાયની વાત કરીએ છીએ, સહાયની બાબત ઉપર આવજો પ્લીઝ.
પણ યજ્ઞ, હું સહાયની વાત ઉપર
હા, બીજી બીજી વાત ઉપર ક્યાં પ્રવક્તા જતા રહે છે?
બરાબર.
રાજકારણ કરવાનો વિષય અલગ છે ગિરધરભાઈ.
પણ તમે 2000 રૂપિયાની નોટ બતાવીને તમે આ સહાયની વાત કરો છો ત્યારે મારે કેવું પડે?
નહીં ગિરધરભાઈ, તમે વડીલ છો, મુદ્દાની વાતથી ભટકી ના જાઓ.
તમે એટલે હું વડીલ છું અને કહું છું, તમે ઉદ્યોગપતિઓનું કંઈક કરો.
ખેડૂતો આપણા માટે બહુ જ જરૂરિયાત છે.
યજ્ઞભાઈ,
એ કઈ તમારા સગા હતા?
ઉદ્યોગપતિની વાત જ નથી થતી ભાઈ.
નરેન્દ્રભાઈના સગા હતા, નરેન્દ્રભાઈના ખાસમ ખાસ હતા. 25 જણાને 10 લાખ કરોડ રૂપિયા આપી દીધા બેંકમાંથી.
યજ્ઞભાઈ,
બેંક ઉઠી ગઈ.
ઓકે ગિરધરભાઈ આપને રોકવા માંગુ છું.
શરમ તો કરો, કઈક વાજબી વાત કરો.
ઓકે ઓકે ગિરધરભાઈ આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું.
યજ્ઞાભાઈ, એમને પેલા ગેહલોત સરકારના આંકડા એ હલી જશે.
અત્યારે હાલ જ્યારે આપણે ખેડૂતોની વાત કરી રહ્યા છીએ ત્યારે આપણે અત્યારે હાલ તો ખેડૂતોના મુદ્દાને અત્યારે હાલ તો સેન્ટર પોઈન્ટમાં રાખીએ ઘણું સારું છે.
આ રાજ્ય સરકાર કટિબદ્ધ છે આપવા માટે, અને અમે તો ખેડૂતો જલ્દીથી ઉભા થાય એ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
જી જેકેભાઈ, અત્યારે હાલ તો આપણે સર્વેને લઈને બાબત કહી રહ્યા છે, આપણે કંઈ કહેવું છે જેકેભાઈ?
હા, વિષય બહાર કેમ જતા રહી છે?
જી
જી જેકેભાઈ.
જી યજ્ઞભાઈ, મારો એક સામાન્ય બીજો સવાલ હતો કે નિલેશભાઈએ બહુ મોટા મોટા યજ્ઞભાઈ આંકડા બતાવ્યા, બરોબર, બહુ સરસ મજાના. યજ્ઞભાઈ, હવે નિલેશભાઈ બહુ મોટા સરસ સરસ આંકડા બતાવ્યા, હું એક નાનો એવો આંકડો બતાવું, પણ મારી વાત સાંભળો નિલેશભાઈ, તમે જે મારી વાત તો સાંભળો નિલેશભાઈ.
અરે જીકે ભાઈ ચૂકવેલા છે. અરે ચૂકવેલા આંકડા લઈ બેઠો છું જે કે ભાઈ, જે કે આંકડા નથી બતાવતો. જી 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 મેં ચૂકવેલા, સરકારે ચૂકવેલા આંકડા હું લઈને બેઠો છું અને તમે મને ચેલેન્જમાં કરી શકો તો હું જવાબ આપી શકીશ.
હું દર મહિને, હું દર વર્ષે નિલેશભાઈ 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 દર વર્ષે લગભગ ખેડૂતો 5 પીપળા ડીઝલના બારે, લગભગ ખેડૂતો, એટલે એક પીપળે અંદાજિત બધા પ્રકારના ટેક્સ ગણીએ એટલે અંદાજિત 6,000 રૂપિયા એક પીપળે જાય, એટલે 5 પીપળે 30,000 રૂપિયા ટેક્સમાં ખેડૂત ચૂકવે. છેલ્લા તો 10 વર્ષમાં ખેડૂત એમ કહે કે મેં સરકારને 33 લાખ રૂપિયા આપ્યા. આ વ્યવહારની વાત છે. એ કાર્ય 5 વર્ષના આંકડા ભેરા કરીને આપો, એક ખેડૂતને કેટલા પોગ્યા નિલેશભાઈ, એને ક્યાંક ક્યાંક જુઓ તમે આખા આખા 5 વર્ષના 10 વર્ષના 6,000 રૂપિયાને અબજો ને ખરબો રૂપિયા બનાવી દો. એવી જ રીતે કટકે કટકે ખેડૂત જીએસટી માં કેટલું ચૂકવે, કેટલા ક્યાં ચૂકવે, એવી રીતે ન હોય નિલેશભાઈ. દુઃખદ પરિસ્થિતિ ખેડૂતોની છે.
યજ્ઞભાઈ,
હાજી બોલીએ.
ભાઈ જેકેભાઈ, છેલ્લે એક 30 સેકન્ડમાં મને જવાબ આપો, તમારી કેવી રીતની અત્યારે માંગ છે જેકેભાઈ?
સીધી ને સરળ રીતે કે કોઈ પક્ષાપક્ષીમાં જવાની જરૂરિયાત નથી. ખેડૂતો તકલીફમાં એ સર્વેમાં ગોલમાલ અધિકારીઓ કરે, જો સરકાર ગોલમાલમાં સહભાગી ના હોય તો જે જગ્યાએ અતિવૃષ્ટિ થઈ, રોડ રસ્તા ધોવાઈ ગયા, એ વીજ પોલ પડી ગયા, અહીંયા ફક્ત ને ફક્ત તાત્કાલિક ધોરણે જે કઈ ચૂકવવું હોય ડીબીટી ના માધ્યમથી ચૂકવણું ચાલુ કરી દેવું જોઈએ.
ઓકે નિલેશભાઈ, કોઈ પણ ગોલમાલ વગર સહાય જોઈએ છે આ વખતે, 30 જ સેકન્ડ ખાલી.
જે રીતે પૂર્વ ભૂતકાળમાં રાજ્ય સરકારે નિષ્પક્ષ રીતે ગોલમાલ અટકાવવા માટે ડીબીટી મારફતે કે જે રીતે એમને ઓનલાઈન હોય એ જોગવાઈ પ્રમાણે એનડીઆરએફ એસડીઆરએફ ના નિયમ અનુસાર જ ચૂકવેલી છે.
એટલે જ સવાલ કરીએ છીએ.
અને આ વખતે પણ કોઈ પણ એક પણ ખેડૂત કે એક પણ ગુજરાતી જનતા અતિવૃષ્ટિમાં જે સમાવેશ છે એ બાકાત નહીં રહી જાય.
ઓકે
રહી જાય તો GTPL ના માધ્યમથી મારી પાસે આવજો, આપણે સરકાર સાથે જઈશું.
ઓકે
એક પણ વ્યક્તિ, મુખ્યમંત્રી શ્રીએ વિશ્વાસ અપાવ્યો છે યજ્ઞભાઈ જી.
ઓકે, નિલેશભાઈ, જેકેભાઈ અને ગિરધરભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, સવાલ એ છે કે આ સહાય ક્યારે, કઈ રીતે અને કેટલા પ્રમાણમાં ચૂકવવામાં આવે છે તે તો હવે જોવાનું જ રહ્યું, પણ તમામ ખેડૂતોની માંગ એક જ છે રાજ્ય સરકાર સમક્ષ કે સહાય ચૂકવો તો યોગ્ય રીતે ચૂકવો. આજના ઝીરો બસ આપશો. નમસ્કાર.